નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિશા રાજન. આઝાદ સમાચારમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નંદેસરી પોલીસ મથકનો સ્ટાફ તથા અધિકારીઓ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના કહેવા પર નંદેશરીના યુવકને ઢોર માર મારવામાં આવતા વડોદરા પોલીસ ઉપર અનેક સવાલો ઊભા થયા છે. પ્રાપ્ત વિગતો અનુસાર નંદેસરી ગામના રૂપાપુરા વિસ્તારમાં રહેતા ધર્મેન્દ્રસિંહ ગોહિલ નામના યુવકને ગત મોડી રાત્રે નોકરી જતી વખતે રસ્તામાંથી ઉચકી જઈ નંદેસરી પોલીસ મથક ખાતે લઈ જવામાં આવ્યો હતો. યુવકને પોલીસની સાથે લઈ જતા નંદેસરી પીઆઈ અને અન્ય સ્ટાફ દ્વારા યુવક ઉપર બેરહેમીથી તૂટી પડ્યા હતા અને ગડદાપાટુનો ઢોર માર મારવામાં આવ્યો હતો. યુવકે રડતા રડતા પૂછ્યું, શાના માટે મારો છો? ત્યારે નંદેસરી પીઆઈ અને અન્ય સ્ટાફ દ્વારા તું ક્ષત્રિય છે અને ખોટા ધંધા કરે છે તેમ કહી બેરહેમીપૂર્વક માર મારતા રહ્યા હતા. નંદેસરી પોલીસ દ્વારા યુવકને આટલો માર મારવામાં આવ્યો કે તેની તબિયત લથડી હતી અને સગા સંબંધીઓ યુવકને લઈ એસએસજી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવ્યા હતા. યુવકના સગા સંબંધીએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા નંદેસરી પોલીસને કહેતા પોલીસ દ્વારા સમગ્ર અત્યાચાર યુવક ઉપર ગુજાર્યો હોવાનું જણાવ્યું હતું.
આ પીઆઈ સાહેબ ભાજપને વોટ હલાવવા માટે આવી રીતે ખોટી રીતે દરેક ગામમાંથી ઉઠાવી લાવે છે. 2 દિવસ પહેલાં મને પણ જાતે ઉઠાવી ગયા હતા એ લોકો. ભાજપને વોટ આપો અને ક્ષત્રિય આગેવાનો દરેકને ઉઠાવીને મારવાના છે એવું કહે છે આ લોકો. ક્ષત્રિય છે આગેવાનો, માર્યો છે એ લોકો. પીઆઈ સાહેબ નંદેસરી, ભૂપેન્દ્રસિંહ ગોહિલ.